રવિવારીની બજારમાં તમને ડેલા પણ મળી જશે. એક નંબર ડેલા, નવા ડેલા જ છે, મસ્ત ડેલા છે, જોઈ લ્યો, નવે નવા હો સાહેબ. જો મિત્રો, આ કણે આવા ડેલા છે, પણ ડિઝાઇનવાળા પણ ડેલા, એક નંબર ડેલા છે. ડિઝાઇનવાળા ડેલા પણ તમને મળી રહેશે રવિવારીની બજારમાં. શું ભાઈ ગેલ્વેનાઇઝ?
પહોળાઈમાં છ ફૂટ છે, ઊંચાઈમાં સાત ફૂટ છે. હા, ગેલ્વેનાઇટમાં ફૂલ ગેરંટી સાથે સાડા સાત હજાર રૂપિયા, એમાં ભાવમાં થઈ જાય.
હા,
જૂનામાં જૂનામાં કોઈ પહોળાઈ સાત ફૂટ, ઊંચાઈ સાત ફૂટ, બસો સાઠ કિલો, બસો સાઠ કિલો, સત્તર હજાર રૂપિયા, એમાં ભાવમાં થઈ જાય.
બસો ને સાઠ કિલો વેટ.
નવ બાય નવ, ચારસો સાઠ કિલો, ફૂલ ગેરંટી, હેવીમાં, ગેલ્વેનાઇટમાં, ડબલ ડોરમાં બત્રીસ હજાર રૂપિયા, આમાં ભાવમાં થઈ જાય. દસ પહોળાઈમાં, નવ ઊંચાઈમાં, તેર હજાર રૂપિયા, આમાં ભાવમાં થઈ જાય ગેલ્વેનાઇટ પતરામાં. અને રજવાડી આઈટમમાં કોઈ બી આઈટમ જોતી દસ ફૂટ, બાર ફૂટ, પંદર ફૂટ, આપણા ડેલે કોન્ટાક્ટ કરજો, ગમે ત્યારે મળી જાય.
તમારું નામ?
મકવાણા પ્રકાશ એબલભાઈ, આજી ડેમ ચોકડીએ.
લ્યો મિત્રો, અહીં કણે તમને સરંગ લોખંડના ડેલા પણ મળી જશે, જેવા જોઈએ એવા. એક નંબર ડેલા છે, જોઈ લ્યો આ ડેલા. ડેલાની સાઈઝ તમે જુઓ. શું ભાઈ, આ ડેલાની કિંમત શું છે?
આ ડેલાની તેર હજાર કિંમત છે, તો કિંમતમાં રિઝનેબલ થઈ જાય. બાર ફૂટનો ડેલો છે, હાથ ઊંચાઈ છે, ડબલ ડોરનો, વચમાં ડેલી બેલી બધું ખુલે.
ડબલ ડોર ગેલ્વેનાઇઝનો ભાવ એક કહી ગયો. આવી જાઓ થોડાક.
આ ચાર ફૂટની ડેલી છે ગેલ્વેનાઇટ, એની કિંમત સાત હજાર રૂપિયા છે, તો ભાવમાં રિઝનેબલ થઈ જાય.
લંબાઈ, ઊંચાઈ
ઊંચાઈ પહોળાઈ ચાર ફૂટ, ઊંચાઈ સાડા સો.
ડેલાની પ્રાઇસ?
આ ચૌદ ફૂટનો ડેલો છે. આનો ચારસો કિલા જેવો વજન છે. આ આની હું ચાલીસ હજાર રૂપિયા કિંમત કરું છું. એ આ તમને ત્રીસ હજારમાં દઈ દઉં.
Double door, બરોબર.
હા, કિલો વજન છે, આઠ બાય આઠનો છે.
હા હા,
હા, આના હું તમને પચીસ હજાર રૂપિયા કહું છું અને વીસ હજારમાં દઈ દઉં.
Double door.
Double door.
પાછળ
આ આઠ બાય આઠનો ડેલો છે. આના પંદર હજાર રૂપિયા કહું છું અને આ છેલ્લે તમને બાર હજારમાં દઈ દઈશ.
બાજુમાં ગેલ્વેનાઇઝ,
આ ગેલ્વેનેટની આ છ ફૂટની ડેલી છે, છ ફૂટની. આના સાડા દસ હજાર રૂપિયા કહું છું તમને, સાડા દસ, છેલ્લે આઠ હજાર રૂપિયામાં દઈ દઈશ.
બરોબર.
નવું ગેટ આવે.
તમારું નામ?
મનુભાઈ મારું નામ છે.
આ સાડા દસ ફૂટનો ડેલો છે, એની પચીસ હજાર કિંમત કહું છું, વીસ હજારમાં થઈ જશે.
જો મિત્રો, આ પણ નવો જ ડેલો છે, એકદમ ન્યૂ ન્યૂ ડેલો છે. અને આ એકને જો આ નાની ડેલી પણ છે. આ રવિવારીમાં એક નંબર છે, જોઈ લ્યો આ ન્યૂ.
જોઈ લ્યો મિત્રો, આ છે થોડોક વીઆઈપી ગેટ,
થોડોક મોંઘો પડે પાછો.
એક નંબર. આ છે ડબલ ડોરના પણ ડેલા છે અહીં ગણે ગેલ્વેનાઇઝ, ગેલ્વેનાઇઝમાં પણ મળી જશે અને લોખંડમાં પણ મળી જશે. ચાલો મિત્રો, આ છે ટેબલ, આઠ ફૂટનું ટેબલ હશે અને આની કિંમત છે એકવીસ હજાર રૂપિયા. ભાવ પણ થઈ જશે આનો. અને ગેલ્વેનાઇઝની સીડી પણ આ તમને મળી જાય છે, આઠ ફૂટથી દસ ફૂટ બાર ફૂટ સુધીની. ભાઈ
નામ ભાઈ કલ્પેશ.
હા, મોબાઈલ નંબર?
ત્રેસઠ પાંચ તેત્રીસ પંચ્યાસી જીરો સિત્તેર.
બરોબર છે. ગેલ્વેનાઇઝની સીડીનો શું પ્રાઇસ છે?
આમાં અલગ અલગ પ્રાઇસ હોય.
હા, આઠ ફૂટનો.
આપણે ત્રણ હજારથી ચાલુ થઈ જાય છ હજાર લગી, એમાંય ભાવ થઈ જાય.
મોબાઈલ નંબર બોલ.
ત્રેસઠ પાંચ તેત્રીસ પંચ્યાસી જીરો સિત્તેર.
હાલો મિત્રો, આ છે રવિવારીની બજારમાં ટેબલ. તમે આ ટેબલ લેવા આવશો તો ટેબલ પણ તમને બહુ મસ્ત મળી જશે. નાના મોટા તમારે જે સાઈઝના જોશે તે બધા ટેબલ તમને મળી જશે અને તમે એકદમ તમને વ્યાજબી ભાવે મળી જશે. ઘણા બધા ટેબલ છે, નાના મોટા, તમારે જેવડી સાઈઝના જોઈ એવડી સાઈઝના ટેબલ તમને મળી જશે. તમે આ કણે આવો એટલે તમને વ્યાજબી ભાવમાં ટેબલ મળી જશે. આજ આ છે ખાલી ડબલ ડોરનું ટેબલ, નાનું ટેબલ. અને આ કણે છે સેટી પણ છે, નાની નાનું કબાટ પણ છે, ઘોડા પણ છે, ડબલ બેડની સેટી, બેડ બધું સાથે તમને મળી જશે. અને આ કણે ખુરચી પણ તમને મળી જશે. જોઈ લ્યો, એકદમ નવી ફ્રેશ ખુરચી છે. બોક્સ સેટી પણ બોક્સ સેટી પણ આ કણે મળી જશે તમને. ડબલની સેટી બેડ સહિત ન્યૂ, કોઈ પણ દીકરીને આપણે કરિયાવરમાં દેવા માટે આ કણ સસ્તા ભાવે તમને મળી જશે. કબાટ, સિંગલના કબાટ પણ મળી જશે, એક નંબર કબાટ છે. ચાલો મિત્રો, આ છે સેટી, બે ગાડલા બે સેટી, અઢી બાય છ, આ સાત હજારમાં દઈ દેવાની છે. અને વ્યાજબી ભાવ, તમે આવશો એટલે વ્યાજબી ભાવ પણ થઈ જશે. આના દાદા કેટલા કીધા?
અને છેલ્લે આઠ હજાર રૂપિયા, સાડા આઠ કહેવાના, આઠ હજાર લેવાના.
હા, બરોબર છે. તમે આ કણ આવશો એટલે વ્યાજબી ભાવે તમને મળી જશે,
સાડા સાતમાં મળી જાય.
સાડા સાતમાં પણ મળી જાય. હાલો મિત્રો, આપણે જો આ રવિવારીની બજારમાં તમને મોજા પણ મળી જશે, નનકા છોકરાની ટોપી પણ મળી જશે, સાડી, પડદા પડદા પણ તમને આ કણે મળી જશે. દિવાલમાં આપણે મારવાના જે પડદા આવે તે પડદા પણ મળી જશે.
એક નંબર પડદા છે, સાડી. મિત્રો, આ છે આપણે રવિવારીની બજારમાં આવી ગયા છે. આ છે એલજીનું ટીવી, એક નંબર ટીવી છે, ચાલુ કન્ડિશન, નવે નવું જ, સાડા નવ હજાર પ્રાઇસ છે આની. આ છે સોનીનું ટીવી, તમ પાંત્રીસો રૂપિયા. આનો શું ભાવ છે દાદા? એ સાડા પાંચ હજાર રૂપિયા. અને બધાય એકદમ ચાલુ કન્ડિશનમાં જ બધાય. જોઈ લ્યો મિત્રો, રવિવારીની બજારમાં ફિલિપ્સના ટીવી પણ મળે છે. છ હજાર કિંમત છે, પણ સાડા પાંચમાં મળી જશે વ્યાજબી ભાવે. એક નંબર ચાલુ કન્ડિશનમાં હો.
હવે કરી નાખો અવાજ, વાંધો નહીં.
કાચની બધી વેરાયટી તમને એકથી એક એન્ટિક પીસ તમને જોવા મળશે. કાચની વેરાયટી અહીંયા થોડાક ફેન્સી પણ તમને મળશે. કાચના જગ, રકાબી, કીટલી, અથાણું રાખવાની બરણી, બધી વસ્તુ તમને આગળ મળી જશે. આટલી વેરાયટી છે.
જો મિત્રો, રાજકોટની રવિવારીમાં મિત્રો જો આવી ઘડિયાળ પણ મળશે.
ઘડિયાળ પણ મળશે.
શું નામ તમારું ભાઈ?
ગોપાલભાઈ સોલંકી.
આ આનું શું કિંમત છે?
આ કિંમત બારસો છે, પાંચસો, સાડા પાંચસો, છસો રૂપિયામાં આપી દઈએ અમે.
અને જે નીચે નાની પેઢી જરાક દેખાડશો.
હા, એ દેખાડજો.
જો આપણે મિત્રો અલગ અલગ પ્રકારની તમને ઘડિયાળો દેખાડશું. કાંટાવાળી દેખાડજો અને ઓલી દેખાડજો ફરે એ.
આ ચકેડાવાળી છે.
આના કેટલા?
આ કિંમત સાડા ત્રણસો એ, બસોમાં આપી દે છેલ્લે.
બરાબર. અને વાં પેઢી જરાક દેખાડજો ને, મોટી ઓલી પાછળ રહી. જો મિત્રો, આપણે સરસ મજાને દેખાડશું.
આ છે ફેન્સી ઘડિયાળું, કૃષ્ણવાળી ઘડિયાળ છે. અહીંયા ફોટો ફ્રેમ બધી વસ્તુ તમને મળી જશે. આ છે મહાદેવવાળી આદિયોગી ઘડિયાળ. અહીંયા પણ તમને બધી વ્યાજબી ભાવ બધી મળી જાય. આ કાચના કટોરા, ફોટો ફ્રેમ, બધી વસ્તુ તમને આ ભાઈ પાસે મળી જશે.
બે લઈ લ્યો, છેલ્લી બે.
આ છે એન્ટિક પીસ. હાલો મિત્રો, આપણે એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. રવિવારીની બજારમાં આપણે પાછા આવી ગયા છીએ. બે હજાર પચીસ બે હજાર છવ્વીસ નવો વિડીયો આજનો આપણે અપલોડ કરી રહ્યા છીએ. ચાલો મિત્રો, તમને આગલો ભાગ બતાવી રહ્યા છીએ. હાલો મિત્રો, હવે આપણે નવા વસ્તુ તમને બતાવું છું રવિવારીની બજારમાં. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો આ બધી એન્ટિક વસ્તુ ઘર માટે રાખવા માટે. સો પીસ પણ બહુ સરસ છે, એક નંબર. આદિયોગી, રાધે કૃષ્ણ, મેરેજ માટે કોઈ પણ દીકરીને આપણે કરિયાવરમાં લઈ જવું હોય તો એના માટે બહુ મસ્ત વસ્તુ છે. રાધે કૃષ્ણ ફોટા ફ્રેમ, રાધે કૃષ્ણ. આ જોઈ લ્યો સાહેબ, એન્ટિક એન્ટિક વસ્તુ છે. આ ફૂલદાની, એક નંબર ફૂલદાની. આ રવિવારીની બજારમાં તમને બધું પણ મળી જશે, એક નંબર. આ છે ઘડિયાળ, દિવાલ ઘડિયાળ, બહુ મસ્ત વસ્તુ છે. એન્ટિક વસ્તુ તમને અહીં ઘણી મળી રહેશે.
તો હવે આપણે આખી રવિવારી બજાર તમને દેખાડશું.
આ છે કૃષ્ણ હાથી. હવે તમને આખી રવિવારી આપણે બતાવશું. આ છે ગાલીચા, ચાદર, ગાલીચા, પગલુસણિયા, બધી વસ્તુ તમને અહીં મળી જશે. હા, આ છે બ્લેન્કેટ, બ્લેન્કેટ છે, બહુ સરસ બ્લેન્કેટ.
હા, બરાબર.